નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરી આપનું સ્વાગત કરું છું. આજના મિત્રો વિડીયો લેક્ચરની અંદર આપણે પાવર ફેક્ટર અને LC દોલનો એમના એમસીક્યુનો પાર્ટ 2 જોઈએ છીએ. એક એસી ઉદ્ગમનું રેટિંગ એટલે કે ક્ષમતા 220 વોલ્ટ અને 50 હર્ટ્ઝ છે, તો વોલ્ટેજનું મૂલ્ય મહત્તમથી શૂન્ય થવા કેટલો સમય લાગશે? તો મિત્રો આપણી પાસે સૂત્ર શું છે? વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી. ધારો કે વોલ્ટેજ મહત્તમ એટલે વીએમ આપણે લઈએ, વીને બદલે વીએમ, વીએમ વીએમ ઉડી જાય એટલે એક થાય. મિત્રો સાઇનની વેલ્યુ એક ક્યાં થાય? તો કે સાઇન પાઈ બાય 2 આગળ. અહીંયા આપણે સાઇન પાઈ બાય 2 મૂકીએ છીએ, બંને બાજુથી sine cancel, pi by 2. આવૃત્તિ કેટલી છે મિત્રો? 2 pi f. Pi pi cancel, ટીને કરતા બનાવો, 1/4 એફ, 50 હર્ટ્ઝ છે. એકના છેદમાં 200, 0.5 ગુણ્યા 10ની -3 ઘાત, સોરી -2 ઘાત, એટલે 5 ગુણ્યા 10ની -3 ઘાત સેકન્ડ આવશે. આન્સર શું આવશે? ડી. 1 વોલ્ટના સપ્લાયથી 1 માઇક્રોફેરેડનો કેપેસિટર ચાર્જ થયેલું છે. કેપેસિટરને -3 ઘાત હેનરી આત્મપ્રેરકત્વવાળા ઇન્ડક્ટર સાથે સમાંતરમાં જોડતા પરિપથનો પ્રવાહ કેટલો? તો શરૂઆતમાં વિદ્યુત ભાર કેટલો છે એ આપણે જોઈએ. ક્યુ બરાબર સીવી, 10ની -6 ઘાત, વોલ્ટેજ 1, એટલે -6 ઘાત કુલમ થયું. હવે આપણે મિત્રો વોલ્ટેજ વિદ્યુત ભારનું સૂત્ર છે ક્યુ બરાબર Q0 sine omega T. એનું જો વિકલન કરીએ તો Q0 omega તો omega 0 cos omega T થાય. આને આપણે પ્રવાહના સમીકરણ સાથે સરખાવીએ, I0 cos omega T, એટલે આઈ ઝીરોની કિંમત શું થાય? Q0 omega. હવે Q0 તો આપણે મેળવી દીધું છે, ઓમેગા આપણે મેળવીએ 1 અપોન સ્ક્વેર રૂટમાં LC. ચાલો, ઇન્ડક્ટર કેટલું છે? 10ની -3 ઘાત અને કેપેસિટર -6 ઘાત. અને ઓમેગાની વેલ્યુ કેટલી થાય? -9 ઘાત વન હાફ, ઉપર જાય તો પ્લસ 9 ઘાત થાય, વન હાફ ને વન હાફ. ઓમેગાની વેલ્યુ છે, ક્યુ ઝીરોની વેલ્યુ છે, તો આઈમાં કિંમત મૂકીએ -6 ઘાત ચલો, આમનું સાદુરૂપ આપી દે. માઇનસ 12 ઘાત અને વન હાફ કરો. હવે વન હાફ વન હાફનું સાદુરૂપ આપો આ બેયનું, 10ની માઇનસ 3 ઘાત વન હાફ થાય. વ્યસ્ત કરી નાખો તો કેટલા થાય? એકના છેદમાં 1000. મિલી એમ્પિયરની અંદર લઈ લો, એટલે આવો આપણે કરી શકીએ 10ની 3 ઘાત, 10ની માઇનસ 3 ઘાત એમ્પિયર છેદમાં 10ની 3 ઘાત વન હાફ. આ ઉપર જાય તો કેટલી થાય? 10ની 3 ઘાતની એક ઘાત કહેવાય, આ વન હાફ ઘાત કહેવાય. 10ની 3 ઘાતની વન હાફ ઘાત વધે. આ મિલી એમ્પિયર માઇનસ 3 છે, વર્ગમૂળમાં 1000 મિલી એમ્પિયર, એટલે જવાબ આવશે સી. 15મો જોઈએ મિત્રો, એક એસી પરિપથમાં પ્રવાહનું તાક્ષણિક મૂલ્ય આપેલું છે, તો પ્રવાહનું મહત્તમ મૂલ્ય સૌપ્રથમ કયા સમયે મળે? તો I is equal to 2 sine 100 pi t વત્તા પાઈ બાય 3. પાવરનું વધારેમાં વધારે મૂલ્ય આખી કિંમત સાઇનની એક થાય ને તો પાવરનું વધારેમાં વધારે મૂલ્ય 2 એમ્પિયર મળે. તો આ મેક્સિમમ બરાબર આપણે 2 લઈએ છીએ, તો 2 ઉડી જાય એટલે 1. સાઇન 1 એટલે શું થાય? Sine pi by 2. Sine sine cancel, pi by 2 minus pi by 3. અને આ બાજુ લઈએ તો લસા લઈએ 6, 3 માઇનસ 2 એટલે પાઈ રહી, પાઈ કેન્સલ, ટી બરાબર 1ના છેદમાં 600 સેકન્ડ આવશે. એટલે આપણો આન્સર કયો આવશે? ડી આવશે. નેક્સ્ટ 16મું, ગૂંચળાવાળા પરિપથને 50 હર્ટ્ઝની આવૃત્તિવાળો એસી સપ્લાય લાગુ પાડતા 4 એમ્પિયરનો પ્રવાહ વહે છે. જો ગૂંચળામાં 240 વોટનો પાવર સંગ્રહ પામતો હોય તો ગૂંચળાના બે છેડા વચ્ચે 100 વોલ્ટના વોલ્ટેજ મળતો હોય તો ઇન્ડક્ટન્સ કેટલું? એટલે એલ આપણે શોધવાનું છે. તો મિત્રો એ શું આવશે કે 4 એમ્પિયર પ્રવાહ છે અને વોલ્ટેજ 100 છે, બરાબર, અને પાવર છે. તો સૌપ્રથમ પાવર અને પ્રવાહની મદદથી આર શોધું છું. એ બરાબર IRMS square into R.
પીના છેદમાં IRMS square. તો પાવર 240 છે, પ્રવાહ કેટલો છે? 4, 4 ઇન્ટુ 4. તો કેટલા આવશે મિત્રો? પહેલાં 4 આપણે લઈએ તો કેટલા? 6 ચોક 24 અને 15 ઓહમ આવશે. હવે ઝેડ વીઆરએમએસ છેદમાં આઈઆરએમએસ. તો વીઆરએમએસ કેટલા છે મિત્રો? 100 વોલ્ટ. આઈઆરએમએસ 4 છે. અહીંયા પરિપથમાં આર અને એલ બંને છે. Z is equal to R square plus XL square. તો ઝેડ કેટલા છે મિત્રો? 25, 15નો વર્ગ વત્તા એક્સએલ સ્ક્વેર. તો આ બાજુ વર્ગમૂળ કાઢો તો આ બાજુ વર્ગ થાય 625, 15નો વર્ગ 225, બાદ બાકી કરો એટલે 400. એટલે એક્સએલ કેટલા આવશે? 20. એક્સએલ એટલે omega L, 2 pi F L. Okay, અહીં એલ શોધવાનું છે તો 20ના છેદમાં 2 પાઈ અને એફ કેટલા છે? 50, એટલે કેટલા આવશે? 10. તો 1ના છેદમાં 5 પાઈ હેનરી. બી આવશે આન્સર. એક એલસી દોલનો કરતા પરિપથમાં જો કેપેસિટરની પ્લેટ પરનો મહત્તમ વિદ્યુત ભાર ક્યુ હોય તો ચુંબકીય ક્ષેત્ર અને વિદ્યુત ક્ષેત્રમાં સરખી સંગ્રહ પામેલી હોય ઉર્જા, તે સ્થિતિમાં કેપેસિટરની પ્લેટ પર વિદ્યુત ભાર કેટલો? તો પહેલાં મિત્રો આપણે કેપેસિટર પર કુલ વિદ્યુત ભાર કેટલો હશે? Q square by 2 C. શરૂઆતનો વિદ્યુત ભાર ક્યુ છે. હવે બેમાં સરખી સંગ્રહ પામે એટલે અડધી ઉર્જા કેપેસિટરમાં બચે અને અડધી ક્યાં જાય? પ્રવાહ, વિદ્યુત પ્રવાહમાં, તો કોઈ ઇન્ડક્ટરની ચુંબકીય ઉર્જામાં કન્વર્ટ પામે. એટલે Q dash square by 2 C અને યુની કિંમત મૂકી દો. આ ટુના ટુ, આ 2 C 2 C cancel, square કાઢી નાખો તો ક્યુ બાય રૂટ ટુ આવશે, એટલે બી આન્સર આવશે. કેપેસિટરમાં પ્રવાહ વધતો હોય ત્યારે પ્રાપ્તિ સ્થાનમાંથી મળતી ઉર્જા શેમાં સંગ્રહ પામે? તો શેમાં? કેપેસિટરની વિદ્યુત ઉર્જામાં સંગ્રહ પામે અને એમાં વિદ્યુત ક્ષેત્ર રહેલું હોય એમાં સંગ્રહ પામે છે. એસી પરિપથમાં વોલ્ટેજ અને પ્રવાહના સમીકરણ આપેલા છે, તો પાવર કેટલો? આ વીએમ છે, આ આઈએમ. વીએમ 100 વોલ્ટ, IM 100 milli ampere, એટલે 0.1 એમ્પિયર થાય. હવે બંને વચ્ચે જો કળા તફાવત છે જ ને, કળા સરખી છે, તો ફાઈ શું લ્યો? 0. પી બરાબર Vm Im by 2 cos 0. Vm 100, Im 0.1, cos 0 એટલે 1. તો આ બેનો ગુણાકાર 10 થશે. ઓકે, તો 5 વોટ આવશે, એટલે ડી આન્સર આવશે. જ્યારે પરિપથમાં વહેતો પ્રવાહ વોટલેસ હોય ત્યારે વાસ્તવિક વોલ્ટેજ અને વાસ્તવિક પ્રવાહ વચ્ચેનો કોણ. એટલે જ્યારે મિત્રો પરિપથમાં માત્ર ઇન્ડક્ટર કે માત્ર કેપેસિટર હોય ને ત્યારે પાવર શૂન્ય થાય છે, ત્યારે વહેતા પ્રવાહને શું કહેવાય? વોટલેસ પ્રવાહ કહેવાય. તો માત્ર ઇન્ડક્ટર કે માત્ર કેપેસિટર હોય ત્યારે વોલ્ટેજ અને પ્રવાહ વચ્ચે કળા તફાવત પાઈ બાય 2 એટલે કે 90 હોય છે. એલસીઆર પરિપથમાં પાવર ફેક્ટર મહત્તમ હોય ત્યારે શું થાય? તો મિત્રો આ પાવર ફેક્ટરનું સૂત્ર છે આર બાય ઝેડ. મહત્તમ એટલે કે એક હોય તો આ બાજુ ગુણી દે, એકની કિંમત મૂકી, બે બાજુ વર્ગ કરો, ઉડી જાય. XL minus XC whole square બરાબર 0. વર્ગ કાઢો તો વર્ગમૂળ એક્સએલ માઇનસ એક્સી બરાબર 0, એટલે કે એક્સએલ અને એક્સી બે સરખા થશે. ક્યારે? પાવર ફેક્ટર મહત્તમ હોય ત્યારે. 10 ઓમ અવરોધ ટ્રાન્સમિશન લાઇન પર 22,000 વોલ્ટનો 1.2 કિલો વોટનો પાવર ટ્રાન્સમિશન કરતો હોય તો ઉષ્મા સ્વરૂપે વ્યય પામતો થતો પાવર, ઉષ્મા સ્વરૂપે વ્યય થતો power IRM square into R. તો આપણને અવરોધ છે બરાબર, આઈની જરૂર પડશે. શું આવશે? વી બાય આર. વોલ્ટેજ કેટલા છે મિત્રો? 22,000. પાવરની મદદથી પણ આપણે શોધી શકાય. પી બરાબર વીઆઈ પરથી પી બાય વી. પાવર કેટલો છે મિત્રો? 2.2 કિલોવોટ. 10ની 3 ઘાત વડે ગુણે એટલે 2200 થયું. વોલ્ટેજ 22,000, 0.1 એમ્પિયર. પાવર હોય પી બરાબર RMS square into R, તો 0.1નો વર્ગ, આર કેટલા છે મિત્રો? 10, 0.01 ઇન્ટુ 10, તો 0.1 વોટ આવશે, એટલે કે એ આન્સર.
ચલો, 23મો, એક એલસીઆર શ્રેણી પરિપથ માટે એલ આપેલું છે, ઓમેગા છે 200 રેડિયન પ્રતિ સેકન્ડ, આર છે 100, પાવર ફેક્ટર 0.5 હોય તો કેપેસિટન્સનું મૂલ્ય કેટલું? તો પાવર ફેક્ટર કોસ ડેલ્ટા શું થાય? આર બાય ઝેડ થશે. એક્સી માઇનસ એક્સએલ સ્ક્વેર, ઝેડને બદલે 0.5 એટલે વન હાફ. બંને બાજુ વર્ગ કરીએ, 1/4. ચલો, ક્રોસ ગુણાકાર કરીએ, R square plus 4 R square, 3 R square, square root કાઢો એટલે રૂટ થ્રી આર રહેશે. ઓકે, કેપેસિટન્સનું મૂલ્ય તો એક્સએલ ને એક્સી શું છે મિત્રો? One upon omega C. Omega છે 200 અને આ ઓમેગા એલ થશે 200. એલ કેટલા છે? 5. અને આર કેટલા છે મિત્રો? 100. અહીંયા ઓમેગાની કિંમત મૂકી એટલે સી વધશે, જે આપણે શોધવાનો છે. હવે જો મિત્રો, 200 સી, 1.73 ગુણ્યા 100 એટલે 173, અને આ કેટલા આવશે? 1000, એટલે 1000 અહીંયા, એટલે 1173. વ્યસ્ત કરી નાખો, સીને કરતા બનાવો. તો મિત્રોનું સાદુરૂપ આપો ને તો 0.6, 10ની માઇનસ 6 ઘાત આવે, તો 0.6 માઇક્રોફેરેડે. ઓકે, તો મિત્રો, પાવર ફેક્ટર અને LC દોલનના આપણે જુદા જુદા બે પાર્ટની અંદર MCQ જોયા, ખૂબ અગત્યના છે. લગભગ ટોટલ આ રીતના MCQ આવી ગયા છે અને નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે ટ્રાન્સફોર્મરના MCQ જોઈશું. Thank you મિત્રો.